તો આપણે આવી ગયા છીએ ખેતરમાં. આજે આપણે વાવવાનું છે તલમાં પાણી. તો ચાલો વાવીએ પાણી. તો આપણે ખેતરમાં આવીને એક નાકું પાઈ પણ દીધું છે, બીજા નાકામાં જાય છે, કેમ કે આપણે અહીંયા પાણી બહુ ધીમું ધીમું આવે છે એટલે બહુ વાર લાગે છે. આ સાઈડ આપણે કરેલા હતા, આની પહેલાં આપણે સરગવો કરેલો હતો, ઓલી સાઈડમાં આપણે કપા કરેલો હતો. એ કાઢીને આપણે હવે આમાં વાવી દીધા છે તલ, કારણ કે સરગવામાં ઓણ બહુ કંઈ હતું નહીં, એ માટે આપણે કાપી નાખ્યો ને હવે કરી નાખ્યા છે તલ. ને તલમાં આપણે છે આ બીજું પાણ. આ સાઈડ છે આપણે કપાસ, એ બીજાનો છે, આપણો કપાસ નથી. ઓલી સાઈડ આપણો કપાસ હતો.
તું વિડિયો ઉતારે છો કે પછી?
હમો આપણે છે કવો, નાથી આપણે આવે છે આ સાઈડ પાણી. આપણે વાવતા હતા પાણી તો આપણે વહી ગઈ હતી લાઇટ, એટલે આપણે આવી ગયા છીએ મોટર શરૂ કરવા. અમારે અહીંયા ઓટોમેટિક મોટર નથી એટલે શરૂ કરવા પાછું આવવું પડે. શરૂ કરીને આપણે ત્યાં નીકળી ગયા કવા જોવા માટે. કવામાં કેટલું પાણી છે તે જોવા માટે, કારણ કે અમારે કવો છે બે કાઘો, અમારે શેત્રુજીમાં આવેલો. એટલે આપણે આવી ગયા છીએ કવા પાસે, કારણ કે અમારે કવો છે શેત્રુજીના કાંઠે હાવ, ને આમ ગણીએ તો આમ શેત્રુજીમાં જ છે. એ માટે કવામાં કેટલું પાણી છે એ જોવા માટે આવી ગયા. તો ચાલો હું તમને પણ બતાવું કે અમારા કવામાં કેટલું પાણી છે. તમારે કેટલું પાણી છે જરા કમેન્ટ કરી નાખજો. જો આ છે અમારો કવો, હાવ આમ થોડોક જ ખાલો છે અમારે, આખો ભરાઈ ગયેલો છે. તમારે એ સાઈડ કવામાં કેટલું પાણી હોય, તમારે પાણી ખૂટી જાય કે ન ખૂટી જાય તો એ પણ જરા કમેન્ટ કરી નાખજો. આપણે વાવતા હતા પાણી તો આપણે વહી ગઈ હતી લાઇટ, એટલે આપણે આવી ગયા છીએ મોટર શરૂ કરવા. અમારે અહીંયા ઓટોમેટિક મોટર નથી એટલે શરૂ કરવા પાછું આવવું પડે. શરૂ કરીને આપણે ત્યાં નીકળી ગયા કવા જોવા માટે. કવામાં કેટલું પાણી છે તે જોવા માટે, કારણ કે અમારે કવો છે બે કાઘો, અમારે શેત્રુજીમાં આવેલો. એટલે આપણે આવી ગયા છીએ કવા પાસે, કારણ કે અમારે કવો છે શેત્રુજીના કાંઠે હાવ, ને આમ ગણીએ તો આમ શેત્રુજીમાં જ છે. એ માટે કવામાં કેટલું પાણી છે એ જોવા માટે આવી ગયા. તો ચાલો હું તમને પણ બતાવું કે અમારા કવામાં કેટલું પાણી છે. તમારે કેટલું પાણી છે જરા કમેન્ટ કરી નાખજો. જો આ છે અમારો કવો, હાવ આમ થોડોક જ ખાલો છે અમારે, આખો ભરાઈ ગયેલો છે. તમારે એ સાઈડ કવામાં કેટલું પાણી હોય, તમારે પાણી ખૂટી જાય કે ન ખૂટી જાય તો એ પણ જરા કમેન્ટ કરી નાખજો.
તો આપણે આવી ગયા છીએ મોટર શરૂ કરીને પાછા. આપણે પીવા મળ્યો છે હવે પાછો સા. તો ચાલો મિત્રો, મારે જવાનું હતું ગામમાં, તે માટે વ્લોગ કરી નાખીએ અહીંયા એન્ડ. ચાલો મળીએ બીજા વ્લોગમાં. રામ રામ અને સીતારામ.